તો દર્શક મિત્રો, અત્યારે સૌથી પહેલાં વાત કરવામાં આવે તો મોદીજી પ્રધાનમંત્રી બન્યા પછી પહેલી વાર ડેડિયાપાડાની અંદર આવશે. હવે તમને બધાને ડેફિનેટલી ખબર છે કે ડેડિયાપાડાની અંદર ચૈતરભાઈ વસાવાનો ખોફ ચાલી રહ્યો છે અને આજે સાહેબ ચૈતરભાઈ વસાવા વર્સિસ મોદીજી થશે. કેમ? કેમ કે ચૈતરભાઈ વસાવાનું જેટલું નામ ડેડિયાપાડાની અંદર ચાલે છે ને એટલું નામ કદાચ મોદી સાહેબનું પણ નહીં ચાલતું હોય. કેમ કે ડેડિયાપાડા આખો એક એવો વિસ્તાર, આદિવાસી સમાજનો એક એવો વિસ્તાર કે જ્યાં સૌથી વધારે જો મત મળતા હોય તો એ છે ચૈતરભાઈ વસાવા. હવે આજે નરેન્દ્રભાઈ મોદી સાહેબની એન્ટ્રી થશે તો શું ખરેખર ચૈતરભાઈ વસાવા સ્ટેજ ઉપર જશે કે કેમ? કેમ કે તમને ખબર છે કે અવારનવાર એ આક્ષેપો ચૈતરભાઈ વસાવાએ કોની ઉપર કર્યા? તો કે પ્રધાનમંત્રી ઉપર કર્યા, ભાજપ ઉપર પ્રહારો કર્યા હશે. પણ આજે આ ચૈતરભાઈ વસાવા શું ખરેખર મોદીજીની બાજુની સીટમાં સીટમાં બેસે કે કેમ? શું ખરેખર મોદીજી પોતાનું જાદુ ચલાવશે કે કેમ? શું ખરેખર ચૈતરભાઈ વસાવા ભાજપમાં જોડાશે કે કેમ? ચાલો મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે જાણવાની કોશિશ કરીએ. તો ખાસ કરી અને વિડીયો તમે અંત સુધી જોતા રહેજો. આપણે વિડીયોની શરૂઆત કરીએ એની પહેલાં દિલથી વિડીયોને લાઇક કરી, ચેનલ ઉપર પહેલી વાર આવશો દર્શક મિત્રો તો ખાસ કરી અને ચેનલને અવશ્ય સબસ્ક્રાઈબ કરજો, જેથી કરીને આવનારા સમયની અંદર તમને આવા અનેકો વિડીયો મળતા રહેશે. હવે અત્યારે વાત કરવામાં આવે ભાઈ તો સોશિયલ મીડિયાની અંદર અત્યારે મારી પાસે એક ન્યૂઝ આવ્યા કે નરેન્દ્ર મોદી સાહેબ આવી રહ્યા છે ડેડિયાપાડાની અંદર. હવે જ્યારે સાહેબ ડેડિયાપાડાની અંદર આવી રહ્યા હોય ત્યારે ડેડિયાપાડા તો આખું ક્લીન થઈ ગયું, ચોખ્ખું થઈ ગયું એકદમ, રસ્તાને બધુંય. પણ સાહેબ આજે મોદી સાહેબ ડેડિયાપાડાની અંદર ચોક્કસપણે આવશે, પણ અહીંયા શું ખરેખર મોદી સાહેબ એમનું જાદુ ચલાવી શકશે કે કેમ? એકવાર કમેન્ટ કરજો. કેમ કે મોદી સાહેબ અહીંયા જાદુ મને લગતી લાગતું કે ચલાવી શકે, કેમ કે અહીંયા ચૈતરભાઈ વસાવા, ડેડિયાપાડામાં એક જ નામ ચાલે, ચૈતરભાઈ વસાવા. અને શું ખરેખર હવે ચૈતરભાઈ વસાવા કે જે મોદીજી સાથે બેસશે, કેવો ત્યાંનો માહોલ હશે એ તો સાહેબ આપણને આવનારા સમયની અંદર ખબર પડશે. બાકી આજ માટે આટલું રાખીએ, મળીશું આપણે નવા વિડીયોમાં નવા ટોપિક સાથે. ત્યાં સુધી બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. આગળ પણ આવનો સપોર્ટ કરતા રહેજો. ધન્યવાદ.